નમસ્કાર. કલોલના પ્રતિષ્ઠિત ભરતભાઈ પટેલ નો પૈસાની લેતી જતી બાબતે અપહરણ કરવાનો બનાવ બન્યો. કલોલ કપિલેશ્વર મહાદેવ મંદિર પાસે આવેલ સૌમ્ય ફ્લેટમાં રહેતા ભરતભાઈ ડાહ્યાભાઈ પટેલ કે જેઓ નવજીવન મિલ કમ્પાઉન્ડમાં આવેલા સલૂનમાં ગયા હતા, તે સમયે નંબર પ્લેટ વગરની કાળા કલરની સ્વિફ્ટ કારમાં ચાર શખ્સો આવી પૈસાની લેતી દેતી બાબતે ભરતભાઈને કારમાં બેસાડી અપહરણ કરી પલાયન થયા હતા. આ અપહરણકાર વ્યાજ પર લીધેલા નાણાંનું 10% વ્યાજ વસૂલ કરતી ટોળકીએ અપહરણ કરી પૂરા પરિવારને મારી નાખવાની ધમકી આપી હતી. કલોલ પોલીસની સૂઝબૂઝથી કોલ કરતા અપહરણકારને સહી સલામત છોડાવ્યો હતો. હવે જોવાનું રહ્યું કે અપહરણકર્તાને પોલીસ ક્યારે પકડીને યોગ્ય કાર્યવાહી કરશે. Deepmala News, કલોલ.
હું ભરતકુમાર ડાયાલાલ પટેલ. આજે સવારે હું ઘરેથી નીકળ્યો અને બજારમાં મારું થોડું કામ હતું, એ કામ પૂરું કરીને હું સિટી મોલમાં, નવજીવન બજારમાં સિટી મોલમાં હેર કટિંગ સલૂનમાં ગયો. હેર કટિંગ કરીને હું જેવો પરત આવ્યો એવું મેં જોયું તો મારી ગાડી પડી હતી. જેવી હું ગાડીમાં બેસવા ગયો એવું મારી ગાડીની પાછળ એક બ્લેક ગ્લાસ અને નંબર વગરની સ્વિફ્ટ ડિઝાયર આવીને ઊભી રહી, જેમાંથી ચાર શખ્સ ઊભા થયા, ચાર શખ્સ નીકળ્યા અને એમને મને જબરજસ્તીથી ખેંચીને અને મેં ગાડીમાં નાખી દીધો સ્વિફ્ટ ડિઝાયરમાં અને આ રીતે મારું અપહરણ કરીને લઈ ગયા અને મને અહીંયાથી કલોલથી ફેરવીને નંદાસણ ડાંગરવા થઈને કોઈ અજાણી જગ્યાએ ખેતરમાં લઈ ગયા અને જ્યાં મારે ઢોર માર માર્યો. એ લોકો દોરડા, છરી અને ધારિયા અને લાકડીઓ સાથે હતા અને મને પૈસા મારા એવું કહ્યું કે મારા તમારા બાબા પાસેથી 30 લાખ રૂપિયા લેવાના છે, એ નહીં આપો તો આજે તમારી ડેડ બોડી ઘરે જશે. એ મને ધમકી આપી. મારા ફોનથી મારા અલગ અલગ સંબંધીઓને એમને વાત કરાવી અને જે વખતે મને છરી ગળા ઉપર રાખેલી હતી અને કહ્યું હતું કે તમારે એવું નથી કહેવાનું કે અમે તમારી પાસે ખંડણી લેવા કે અપહરણ કરીને લાવ્યા છો. મને ધમકી આપીને એવું કહ્યું કે તમારે 8 લાખની જરૂર છે, એવું માગો તો મેં મારા અલગ અલગ સંબંધી જોડે 8 લાખ રૂપિયા માગ્યા અને 1 કલાકની મેં મુદત માગી. 1 કલાક જેમ નજીક આવતો છે એમ એ લોકો હથિયારોને લાકડીને બધું તૈયાર રાખતા મળ્યા. એમની પ્લાન હતું કે દોરડાથી નાખીને મને કેનાલમાં પધરાવી દેવો. નસીબ જોગે ઘણા વેપારી મિત્રોએ પોલીસ સ્ટેશને કમ્પ્લેન કરી હોય તો જેના કારણે પોલીસ સ્ટેશનથી એના ફોન ઉપર, આરોપીના ફોન ઉપર ફોન આવ્યો અને એમને આરોપીને સખત શબ્દોમાં કહ્યું. શ્રી ઠાકોર સાહેબને મારું ખૂબ ખૂબ ધન્યવાદ કે એમને આરોપીને સખત શબ્દોમાં કહ્યું, જો તું આ લોકોને પરત લઈને નહીં આવે તો તારે જોયા જેવું થશે. એમની ધમકીને તાબે થઈને એ લોકો મને રસ્તામાં એટલો ધમકાવ્યો છે કે તમારે એવું કહેવાનું છે કે અમે તમને અપહરણ કર્યું નહોતું, તમે અમારી જોડે સંમતિથી આવ્યા છો અને તમે અમને ખેતર વેચવાનું છે બતાવવા આવ્યા છો. આવી રીતે અમને દમ માર્યો છે હજુ અને મને અહીંયા ઉતાર્યો. હજી મારા પલ્સ રેટ જો, મારું હજુ શર્ટના બટન તૂટી ગયા છે, મારી બે રુદ્રાક્ષની માળાઓ એમને લઈ લીધી છે. આ પહેલાં મારી એક ચેન એમને તોડી લીધી હતી, લઈ લીધી હતી અને જેવું એમને ખબર પડી કે હું પોલીસ સ્ટેશન જઈ રહ્યો છું એટલે એમને મને રુદ્રાક્ષની માળા મારી પરત આપી. આપ સબ મીડિયા મિત્રોએ મારી વિનંતી કે મારી આ ફરિયાદ દરેક સુધી પહોંચાડવામાં આવા કલોલમાં મારા જેવા ઘણા લોકો પીસાઈ રહ્યા છે અને આ લોકોએ મને એક અઠવાડિયામાં 10-10% મારા બાબા સાથે વ્યાજ ચૂકવ્યું છે, 10-10%.
આ પહેલાં પણ તમને આ
30 તારીખે મને ઉઠાવ્યો હતો, ડીમાર્ટ આગળ ઉઠાવ્યો હતો. ચાર પાંચ ત્રણ ગાડીઓ હતી બ્લેક કલરની, મને ઉઠાવ્યો, મને અંદર ધબોચ્યો બરાબરનો, મારી ગોલ્ડની ચેન ઉઠાવી લીધી. અને એ વખતે પણ મને એવો દમ માર્યો કે જો તમે પૈસા ના આપો તો તમારા ફેમિલીને તમને જાનથી મારી નાખીશું. હું એમનો જીવ બચાવવા 31/5ની મુદત લઈને હું નીકળ્યો.
એ પછી તમે કોઈ કાર્યવાહી કરી?
એ પછી મેં અહીંયા પોલીસ સ્ટેશનમાં એ વખતે પણ અમે અરજી આપેલી અને અત્યારે ફરીથી હું અરજી આપી રહ્યો છું. હવે પોલીસ ઇન્સ્પેક્ટરને, લીગલ સ્ટાફને વિનંતી કે મારી આ ફરિયાદ ધ્યાનથી સાંભળે અને આવા લુખા તત્વોથી હું નહીં, મારા આ લોકોએ મારા સિવાય કેટલાય કલોલમાં પીસાઈ રહ્યા છે, એમની સામે ઝુંબેશ ચડાવે અને આવા લુખટો કલોલમાં કેટલી બ્લેક કલરની ગાડીઓ ફરે છે. ઘણીવાર ધ્યાનમાં દોરવામાં આવ્યું અમારી લાયન્સ સંસ્થા તરફથી, પણ કોઈ અમલ થતો નથી. આવી બ્લેક કલરની ગાડીઓ જેટલી ફરે બધા વ્યાજનો ધંધો કરે, કાળા ધંધા કરે છે. એમની ગાડીમાં હથિયારોમાં ધારિયા, છરો, મારા ગળા ઉપર છરો કરીને મને બધા જોડે વાત કરાઈ. ઇવન જો પીઆઈ સાહેબે, પીએસઆઈ સાહેબે મને વાત કરી ત્યારે મારા ગળા ઉપર મેં છરો રાખ્યો હતો અને કહ્યું હતું કે તમે એવું કહેજો હું ખેતર બતાવવા આવ્યો છું. મને એવું બળજબરી બોલાવી. એકચ્યુઅલમાં મેં લોકોએ મારું અપહરણ કર્યું હતું અને આની સામે મને ન્યાય મળે એવી મારી વિનંતી છે.